મહાકાળી માત કી જય.
છે બેટા.
હા માતાજી, આપ તમને કોટી કોટી પ્રણામ કરી, નમસ્કાર કરી, વંદન કરીએ છીએ.
છે બેટા.
હા.
છે બેટા.
હા.
છે બેટા.
હા.
છે બેટા. आप अजब ने गजब, अजब ने गजब हम हुआ था, उसके बाद सब जगत हुआ था।
હા.
છે બેટા. અજબ ધરી ગજબ ધરી सब जगत की दुनिया, सब जगत की दुनिया ધરી છે બેટા. ગજબ તમારું નામ છે. અજબ ધરી દીધું ઠામ અને દુનિયાને ધર્યું ધામ છે. અવતારે રમાય અમારું આ ધામ છે.
હા.
છે બેટા.
હા.
જગત સે ખુલ્લે ગાદી રમનારી માં છે.
જય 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 જય.
હું અજબ ગજબ માતા છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ રાખ્યું છે. એ કયા અવતારે રમશે માં ને કે જવશે માં.
હા માં. ઉપર
છે બેટા.
જય જય.
જગત સે ખુલ્લે ગાદી રમનારી માં છે.
હા માતાજી.
છે બેટા. કોઈ અમર માતા છે.
હા.
છે બેટા.
હા.
મારું નામ અજબ ગજબ રાખ્યું છે કે માતા રમે અને માતા જોવે પણ છે.
હા માતાજી.
માતા એ અજબ ગજબ કહેવાય છે.
હા મા.
એ કયા રૂપે રમશે એમાં? અખાત્રીના પર્વ અને ઘર ઘર રમે ગર્વ. આજે બેટા અમારું અખંડ પર્વ.
જય.
એમ રમનારી માં છું.
જય જય. હા માતાજી.
અખાત્રી તો અજબ ગજબ કહેવાય છે.
હા.
પણ જગતની કરી દીધી ખાતરી, અવતારે ધરી દીધી જગતને ખાતરી.
જય જય જય.
એમ રમનારી હું માં છું.
હા માતાજી.
શિવને ઘરે સાવિત્રી છું.
હા મા.
અને રામને ઘરે અખાત્રી છું અને જગતને ઘરે ગાયત્રી છું.
હા મા.
અને 33 કરોડ દેવી દેવતાનું એક રૂપ આજે બેટા અખાત્રીના પર્વ ઘર ઘર ગર્વ.
જય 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 જય.
એમ રમનારી માં છું.
હા માતાજી.
વાવણી કરી એ મજામાં હે ને?
હા મા.
લેણી એ અજબ ગજબ કહેવાય છે.
હા મા.
કે બેટા લેણી અને વાવણી છે, પણ આજે મારે તો બેટા આ ઘર ઘરમાં મારી ઉજાણી છે.
હા મા.
એટલે ઘર ઘર પૂજાણી અને ઘર ઘર ઉજાણી. આજે અખાત્રીના પર્વમાં હું ઘર ઘર પૂજાણી.
જય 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 જય.
એમ રમનારી માં છું.
હા માતાજી.
છે બેટા, ક્યાંય વાવણીઓ છે અને ક્યાં લેણીઓ છે. વાવણી કરે અને લેણે પણ છે, પણ આજે બેટા અમારી ગાદીમાં રમવું પડે છે.
હા મા.
કે ક્યાં છે અમારે લેણું અને ક્યાં છે અમારે મેણું?
હા મા.
બાપુરા જગતના લેણામાં રમનારી માં આજે વાવણીના ઘરે આ ખડી છે.
જય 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 જય.
વાવણી કરી તો ખેડૂતે.
હા માતાજી.
અને બેટા લેણી લીધી એ તો અજબ ગજબ માતામાં.
હા.
આજે બેટા હું અખાત્રીના પર્વ વાવણી કરશો ને બેટા.
હા માં.
અને જોજો ને બેટા મારા ફોટા, આજે જગતમાં ફૂલનો ગોટો અવતારમાં બેટા અખાત્રીનો પર્વ ફૂલનો ગોટો.
જય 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 હો મા.
એમ રમનારી માં છું.
હા માતા.
33 કરોડ દેવતાનું રૂપ સોહામણું છે.
હા માતા.
એટલે કરી જોજો બેટા ઘરને આંગણે વાવણી અને બેટા જોજો બેટા એની કમાણી, તો આજે બેટા મારે નામે પૂરા જગતની કમાણી.
જય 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 મા.
એમ નામનારી માં અખાત્રીમાં રમનારી માં છું.
હા માતા.
પૂરા જગતનો વાવટો.
હા માતા.
એમાં વાવી દીધો બેટા બાવટો અને ઉગી ગયો બંટીને બાજરો. એટલે બેટા અખાત્રીના પર્વમાં આવે અમારે રમવાનો વારો, અવતારે વારો.
જય જય જય, ઘણી ઘણી ખમ્મા છે મા તમને.
એમ રમનારી માં છું.
હા માતા.
મહેક કર દે દુનિયા લેણી લે એ બેટા અજબ ગજબ કહેવાય છે.
હા માતા.
પણ વાવણીમાં રૂપે રમે અખાત્રીના પર્વ તે આજે બેટા ઘર ઘર ગર્વ, તો અમારા આ રૂપના ઘર ઘર ગર્વ.
જય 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 જય.
એમ રમનારી માં છું.
હા માતા.
33 કરોડ દેવી દેવતાનું અમર પર્વ, તે આજે બેટા અમારો અમર પર્વ.
હા માતા.
1000 વર્ષ કે બાદ પૂરા જગતને નામની યાદ કરશે જગતને વાવણી, ત્યારે લેશે મારું નામ, કે આજે જોજો મારું આ ધામ.
જય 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 મા જગ.
એટલી મોટી માં છું.
હા માતા.
સતભુવનમાં જાગે હેને.
હા મા.
સતભુવનમાં જાગે પવન તો વાઘ, પવન તો ફરકે અને દુનિયાને હરખે, તો બેટા ગાયત્રી અને પાર્વતી અને શિવરાત્રી એક રૂપમાં એક માં, તો આજે બેટા હું આ જગતની અખાત્રી.
હા. જય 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 જય.
મારું નામ એ અજબ ગજબ નોતરી છે.
હા માતા.
એ કયા રૂપે રમે છે માં ને કીએ રમે છે માં, માંગતા હશે જગતમાં ધરતી લોકમાં વાવણી કરવા, પણ હું તો બેટા જગત રમવાની છું.
હા માતા.
અને જોવામાં તીસરી છું.
હા મા.
પણ વાવજો અને લેજો મન.
હા.
પણ જોજો બેટા મારું નામ આ જગતને જાણ.
જય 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 જય.
જગતને જાણ કરનારી તો હું માં છું.
હા માતાજી.
છે બેટા મારું નામ એ અજબ ગજબ રાખ્યું છે.
હા મા.
કે આકાશ એવડા ઓડાડ ને ધરતી એવડી માં, એમાં રમે ખાતીના પર્વ આજે જગતની હું માં.
જય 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 મા અખાત્રી માતા.
એ હું માં છું.
જગતમાં.
સતભુવનમાં જાગે એવી દેવી છું.
હા માતાજી.
અને કયા રમે રૂપે રમે છે માં, ફૂલ ચડી ગયા હૈયા હરકના, ફૂલ તો ચડી ગયા હૈયા હરખના.
હા મા.
પણ હું તો દુનિયાને પારખી ગઈ અખાત્રીના પર્વ, તો બેટા જગતને ખાતરી કરવા નિસરી, તો રૂપ ધરીને રમવા નિસરી.
જય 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 જય.
એમ રમવારી માં છું.
હા માતા.
33 કરોડ દેવી દેવતાનું અમારું આ એક રૂપ છે.
હા માતા.
એ રામ વાવણી કરે તો વાટમાં ચાલી જાય ને રમી જોવે તો વાટમાં.
હા મા. હા મા.
પણ દેવી દેવતા રમી છે તો ઘાટમાં, અને રમી લે પૂરા જગતને આખાતમાં, તો આજે બેટા અખાત્રીનો પર્વ જગતના અખાતમાં.
જય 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 જય.
એમ રમનારી માં છું.
હા માતા.
બાવળીઓ ભલે ને જેણું જેણું વાવે.
હા મા.
હે ને?
હા.
અને મોટું મોટું લેડે.
હા.
પણ આજે જગતમાં જોજો મારું નામ, તો અખાત્રીના પર્વ રમનારી માં આ ધરતીનું ધરી દીધું આ ઠામ.
જય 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 મા ધરતી માં તમે છો માં.
એવું માં છું. ઝીણે ઝીણે કણે મહેક ગઈ અને દુનિયાને હરેખ ગઈ ને દુનિયાને પારેખ ગઈ.
હા માં.
આજે અખાત્રીના પર્વમાં રમનારી માં આ જગતને પારેખ ગઈ.
જય જય જય, ઘણી ઘણી ખમ્મા છે માં.
એટલી મોટી માં છું.
હા માતા.
સતભુવનમાં જાગે દેવી દેવતા, વાહ રમશે રોશનમાં, રૂપ દર્શે દર્શનમાં.
હા માં.
જોજો ને મારું નામ આજે બેટા ધરતીમાં પૂછાય મારું નામ તો ધરતીમાં ધરી દીધું આઠ આમ.
જય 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 જય, ઘણી ઘણી ખમ્મા છે માં.
મારું નામ છે તવી ઘંટી આ ધામ છે કે હજાર વર્ષ કે બાદ રમે મા અવતારમાં અને ભવના તારમાં.
હા મા. હા માતા.
તારવે અને માર તારવે અને વાવણીમાં કરે રમઝા, ત્યારે આવશે અમારી અખાત્રીના પર્વમાં રમવાની મજા. એટલે બેટા આજે ગાદીમાં અમારે રમવાની મજા છે.
જય જય જય, ઘણી ઘણી ખમ્મા છે.
હું તો અજબ ગજબ માતા છું.
હા માતાજી.
વાવણી કરો તો બેટા ખોળા અને જોડામાં, પણ હું તો રમું આ જગતના મેળામાં.
હા મા. જય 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 જય.
એટલી મોટી માં છું.
હા માતાજી.
રૂપ ધરીને ચૂંદડીમાં છું, પણ સ્વરૂપ ધરીને તો પરેગડીમાં છું.
હા માતાજી. હા માડી.
રમી જોજો એકવાર અમારી ઝૂંપડીમાં, જોવી જોજો અમારી એકવાર ઝૂંપડીમાં, અને જોજો બેટા અમારું નામ તો પૂરે પરેગડીમાં.
હા મા. હા માતાજી. હા મા.
માં એ અજબ ગજબ કહેવાય છે. પેલા જગતને મળે અને જગતને પાળે એ હું અખાત્રીની માં. આજે બેટા અખાત્રીમાં રમનારી હું માં,
જય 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 અખત્રી.
એ જગતની પાળનારી હું માં છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે બેટા કેટલા ભુવનમાં રમે છે એમાં, એને કેટલા દિનમાં હશે એમાં.
હા મા. હા મા. હા મા.
સાતે સાતે દિનમાં હું માં છું.
હા માતાજી.
સાતે ભૂમિમાં રમતી એક માં છું.
હા માતાજી.
સાતે ખંડને ધરનારી એ હું માં છું, અને સાતે બેનોડીના ટોળામાં રમનારી એ હું માં છું.
હા મા. હા મા.
ભલે ને ઉગતો સૂર્ય, ભલે ને ઉગતો સૂર્ય એના કિરણમાં છે, પણ 33 કરોડ દેવીને પાવન ચરણ આ અવતારમાં છે.
હા મા. જય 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 મહાશક્તિ મા હા માતાજી.
એટલી મોટી માં છું. જગત સે ખુલ્લે ગાદીમાં રમનારી છું.
હા માતાજી.
વાવાઝોડા આવે અને ડાળ બેલ હલાવે અને જગતને બોલાવે, પણ હું તો બેટા જગતને તોલનારી માં ખાતીના પર્વમય આ ખાતરી
હા મા. હા મા. જય જય જય, ઘણી ઘણી ખમ્મા છે મા ખત્રી માં.
એમ રમનારી માં છું.
હા માતાજી.
છે બેટા એ ઝાડ બીડને હલાવે અને વાવાઝોડાને આવ વાવાઝોડાને બોલાવે, પણ વાવાઝોડા આવે છે એને બોલાવવા નથી પડતા.
હા મા. હા મા. હા મા.
એને અમારા રૂપ તો યોગમાં થાય છે, એને જન્મ પડતા નથી.
હા મા.
33 કરોડ દેવી દેવતા નર નારીના પરચા, એટલે અખંડ બ્રહ્માંડમાં થાય અમારી મુખની ચર્ચા. આજે 33 કરોડ દેવી દેવતાના રૂપ ધરીને ચર્ચા.
જય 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 જય.
એટલી મોટી માં છું.
હા માતાજી.
જાગતા જન્મો જન્મ, જાગતા જો જોગમાં જન્મ હશે.
હા માતાજી.
એટલે બેટા અમારા કર્મ અને દેવીના ધર્મ છે. એટલે 33 કરોડ દેવી દેવતા વાવણિયા વાવે એના કર્મ અને જોવનારી માં જોવે ખાતરીના પર્વમાં એ હું માં.
હા. જય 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 જય
જગત સે ખુલ્લે ગાદી રમનારી માં છું.
હા માતા.
હળ દળ હળ દળ છે.
હા માં.
પણ બેટા અમારે રમવાનું દળ છે અને રામને કાંડે હળ છે.
હા માતા.
એટલે હળે અને દળે.
હા.
આજે બેટા હું રમું તો દળે ને મારું રામ રમે તો હળે.
જય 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 જય.
એ વાંકા ચુકડાના વાંકા ચુકા લાકડાના હળ ગડાવે અને માતાને તેડાવે.
હા માં. હા.
ત્યારે અમર ઘાટમાં બોલાવે તો અવતાર ધરીને માતાને તેડાવી તો રામને ઘરે તેડાવે.
જય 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 માં ખાત્રી માં તમે ધરતી માં.
એ માં શું? મારું નામ એ અમર રાખ્યું છે.
હા માતાજી.
એ સો સો પર્વ હેને?
હા માં.
સો સો પર્વ.
હા માં.
આજે બેટા એ અમર જગતનું એક પર્વ, આજે અખાત્રીનું મારું મારા જગતનું અમર આ પર્વ.
જય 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 હો માં.
એમાં રમનારી માં શું?
હા માતાજી.
માં આવે છે અને માતા બોલે પણ છે.
હા માં.
વાહ ધરતી ધરીમાં ડોલે પણ સાથે અખાત્રી માતા બોલે છે.
જય જય ઘણી ઘણી હા માતાજી.
એમાં રમનારી માં શું? એ અગજબ ગજબ કહેવાય છે કે મારું નામ એ અજબ ગજબ રાખ્યું છે કે સદભુવનમાં એક જીવડો તો આજે બેટા પૂરી દીધો 33 કરોડ દેવી દેવતા અખાત્રી માનું પર્વ.
હા હા
આજે બેટા અમારું જગતને ઘર ઘર ગર્વ. તો બેટા જીવ જન્મો જોતમાં પડી અમારી નામ એટલે ધરતીમાં ધરી દીધું આ ઠામ.
જય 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 હો માં.
એવું માં શું?
હા માતા.
રામ ખેડે છે હેને?
હા માતા.
રામ તો ખેડે છે પણ વામણિયાને તેડે છે.
હા માં. હા માં.
રામ ખેડે ને વામણિયાને તેડે છે.
હા માં.
એટલે બેટા આજે હું વામણિયાના તેડે અખાત્રી માતા આજે જગતને બેટા પાળે છે તો અવતાર ધરીને જગતને પાળનારી આ એક માં છું.
જય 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 શક્તિ માં.
એ માં શું? વાહ ધરતી માતાનો છેડો છે.
હા માં માં.
છે બેટા કે છે અમારો છેડો?
હા માં.
વાવણી કરજો ને એક વાર અને જોજો ને લેડીને બેટા બે વાર, ત્યારે જો નનમસ નંબર મળશે તો બેટા મારું નામ આ ત્રિલોકી બ્રહ્માંડમાં રમે માં. તે આજે અખાત્રીના પર્વમાં રમું ને માં.
હા માં.
આજે ત્રિલોકી બ્રહ્માંડનો ચોક, આજે મને રમવાનો શોખ.
જય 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 મહાશક્તિ માં જગત માતા તમે છો માં, ધરતી માં અખાત્રી માતા તમે છો માં. આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ માં જગત માતા આપ તમને. બોલીએ ધરતી માત કી જય, બોલીએ મહાકાળી માત કી જય, બોલીએ જગત જનની જગદંબે માત કી જય હો, બોલીએ સિયાવર રામચંદ્રજી ભગવાન કી જય.